મોબાઈલની મદદથી અત્યારના સમયમાં લોકો લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. જો તમે પણ કમાવા માગતા હોય તો તમારે ઉપયોગ કરવો પડશે સોશિયલ મીડિયા એપ્લિકેશનનો, જેમ કે યુટ્યુબ ચેનલ છે, ઇન્સ્ટા પેજ છે, ફેસબુક પેજ છે. તમે જોયું છે, પહેલાંના સમયમાં કોઈ પણ સિંગર હોય તો એનું જો સારું સિંગિંગ કરતું હોય તો કોઈ પ્રોડ્યુસરનું મળવું પડે, કોઈ મોટા સ્ટુડિયોમાં જવું પડે, ઘણા બધા ખર્ચા અને બીજા લોકોના થ્રુ તમે આગળ વધી શકતા હતા. પણ અત્યારના સમયમાં જો તમારા જોડે ટેલેન્ટ હશે, તમે સોશિયલ મીડિયા પર ફ્રીમાં વિડીયો બનાવી શકો છો. પહેલાં તો લાખો લોકો જોડે તમે એકદમ બિંદાસ ફ્રીમાં કનેક્ટ કરી શકો છો. જો તમારા જોડે ટેલેન્ટ હશે તો સો ટકા તમે બહાર આવી જશો. તો એક યુટ્યુબ ચેનલ મદદથી, એક ઇન્સ્ટા પેજની મદદથી અને ફેસબુક પેજની મદદથી અત્યારે ઘણા બધા લોકો તમારા આજુબાજુ પણ લાખો રૂપિયાની આવક કરી રહ્યા છે. છ મહિના સુધી તમારે વગર ઇન્કમે થોડી મહેનત કરવી પડશે, સારા ઓરિજિનલ ફોલોવર કે સબસ્ક્રાઈબર ગેઇન કરવા પડશે. એના પછી આરામથી તમે આમાંથી વીસથી ત્રીસ હજાર નહીં, પચાસ હજાર, એક લાખ સુધી પણ આવક મેળવી શકો છો. આપણે પણ આ ફિલ્ડમાં છેલ્લા ચારથી પાંચ વર્ષથી કામ કરીએ છીએ. તો તમે પણ ઓનલાઈન ઇન્કમ મેળવવા માગતા હોય તો આપણી આઈડીને ફોલો કરી દેજો. આ ટાઈપના ઇન્ફોર્મેશનવાળા વિડીયો તમને જોવા મળી જશે અને રીલને શેર કરી દો.